આદ્યશક્તિમાં જગદંબાના નવરાત્રિ પર્વ નિમિત્તે છઠ્ઠા નોરતે અદ્ભુત અને આકર્ષક વેશભૂષાનો કાર્યક્રમ યોજાયો. મહેસાણાના રાધનપુર રોડ ઉપર આવેલ આશ્રય સમર્પણ ફ્લેટ પરિવાર તરફથી ભારતીય પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખે તે પ્રકારે વિવિધ વેશભૂષાનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો હતો. મહેસાણાના આશ્રય સમર્પણ ફ્લેટ પરિવાર દ્વારા અંદાજે 100 જેટલા નાનાથી લઈને મોટા સ્થાનિક લોકોએ વેશભૂષા ભજવવામાં ભાગ લીધો હતો. મહેસાણાના રાધનપુર રોડ ઉપર નવરાત્રિ ધમધોકાર ચાલી રહી છે, તેવામાં છઠ્ઠા નોરતે અદ્ભુત અને આકર્ષક વેશભૂષાનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં અવનવા પાત્રો જોવા મળ્યા હતા. નાના બાળકોથી લઈને મોટા લોકો અને વડીલો સુધી, વૃદ્ધ સુધી પણ અલગ અલગ વેશભૂષા જોવા મળી હતી. જ્યાં ક્યાંક માતાજીના દર્શન તો ક્યાંક સાઉથ ઇન્ડિયન ડાન્સ કલ્ચર ઉપર પણ વિવિધ પ્રકારના વેશભૂષા કાર્યક્રમ જોવા મળ્યો હતો, તો ક્યાંક સોલ્જર અને ક્યાંક અલગ અલગ પહેરવેશમાં વેશભૂષાનો કાર્યક્રમ જોવા મળ્યો હતો.
અને બીજા બધા વચ્ચે રહેશે નહીં.
પાછળથી એન્ટ્રી લઈ લો.
બધા બાકીના બધા બહાર જતા રહેશે. વેશભૂષા અંદર. બધા જ લાઈનમાં. વચ્ચેથી બધા બહાર આવી જશે. બધા વચ્ચેથી બહાર આવી જશે. કોઈએ લાઈન તોડવાની નથી. એક જ લાઈનમાં.
શું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આપનો પરિચય આપ્યો?
આ અમારા પ્રમુખ છે રાજુભાઈ પટેલ અને આ અમારું આશ્રય સમર્પણ ફ્લેટ એક પરિવાર છે અને આજે અમે અહીંયા વેશભૂષાનો કાર્યક્રમ રાખેલો છે અને વેશભૂષામાં અમે વિવિધ પ્રકારના પાત્રોની દરેક ભાઈ બહેનોને ભજવવાનો પ્રયત્ન કર્યો છે.
શું મેસેજ હતો આજના આજે પ્રસંગ વિશે અને તમારા જે ફ્લેટમાં અંદર તમામ પ્રકારના લોકો રહેતા હોય છે, તો કયા પ્રકારનું તમારું જે આયોજન હોય છે અને શું કહેવા માંગશો એ બાબતમાં?
અમારું આ આશ્રય સમર્પણ ફ્લેટ છે ને, એ એક પરિવાર છે. અહીંના દરેક સભ્યો એક કુટુંબ તરીકે જ બધા એકબીજા સાથે રહે છે. પ્લસ આજે જે વેશભૂષાનો કાર્યક્રમ કર્યો એમાં આપણી હિન્દુ સંસ્કૃતિ ખરી ને, એને અનુરૂપ લગભગ મોટાભાગના પાત્રોનું આયોજન અહીંયા થયું છે.
ટોટલ કેટલા પાત્રોએ ભાગ લીધો હશે? ટોટલ?
લગભગ 100 ખરા.